ખીજાયેલું હશે, જોજો ને. પેલી બારી જુઓ ને, બારી ખુલે.
લે, એ રહ્યું અંદર.
નો આપ્યો જાગૃતિ તે દાડે.
ચાલ, આ બાજુ આય. લે.
પાટી તોડી નાખો એક નહીં નીચેનું.
હા, એમ જ કરાય ને. ચાલ, અહીંયા આય. આવી જા. બે, ક્યાંથી તું અંદર આવ્યું?
આ બારી ખુલે બી જુઓ ને.
કેટલા વીસ વર્ષથી બંધ છે
હા,
ઉપર? પણ કૂતરું આવ્યું ક્યાંથી અંદર?
એ ઓલી બાજુથી પડી, ઓલી બાજુ પાછળ છે ને ત્રીજા માળે.
હા હા બે, આ તો પૂરેપૂરું જોખમ છે યાર.
તો
હા,
હે,
ક્યાંથી પડ્યું હશે રાત્રે જો.
તો
અહીંથી પડ્યું હશે,
હા, અહીંયાથી જ ગયું.
હા હા, અહીંથી જો આટલી આ તો જોતી જ નથી હું.
અહીંથી પડ્યું હશે.
એટલો અવાજ આવ્યો ને રાતે.
હમ પેલી બાજુ દરવાજો છે, શું છે
હા, દરવાજો છે અહીંયા, તાળા મારેલા છે બધા.
એ?
એ તો લોખંડના દરવાજા, ત્યાં તો કઈ ના થાય.
લોખંડના દરવાજા છે.
તો લોખંડ જ છે ને, જાળી છે ને.
હા, જાળી છે.
કંઈ નહીં, કંઈક કરીએ હવે, બીજું શું.
અહીંયા શું આપણે ભાઈ
અહીંયા બી બ્રિજેશભાઈ સાંકળ મારેલી છે, બરાબર? અને મકાનની હાલત તો બહુ ખરાબ છે.
આગળથી બારી વારી ખુલે એવું હોય ને તો
આગળથી નહીં ખુલે ને.
એ જ ને.
બ્રિજેશભાઈ, હવે ફાયર સ્ટેશનમાં ફોન કરી દીધો છે આપણે, થોડી વારમાં ટીમ આવે છે.
હા, બરાબર છે. આપણે અહીંયા ઊભા જ છીએ, કોઈ વાંધો નહીં.
ચોક્કસ તમે જેમ પ્રમાણે કીધું એ રીતે કાર્ય કર્યું છે, બરાબર? કાયદામાં રહીને આપણે કામ કરીએ તો સારું રહે, કારણ કે આપણે દરવાજો તોડાય બોડાય નહીં.
ના ના, દરવાજો ના તોડાય. ઘણા સમયથી બંધ છે. આપણી કોઈ જોડે કોઈ કોન્ટેક્ટ નંબર નથી આનો અને કશું જ આનો કોઈ સોર્સ નથી આપણી પાસે અત્યારમાં.
હા હા અને અને પણ હું એમ નહીં, હું એમ કહું છું તમને જોખમ તો ખરા જ નહીં યાર. આ આ બધું ઉપર બધું ખોવાઈ ગયું છે.
આ ગમે ત્યારે બેસી જશે.
હા,
હા, એટલે અહીંયા પડશે એટલે.
તો એનો કોન્ટેક્ટ નંબર શોધો યાર ગમે તેમ કરીને, જ્યાં અંદર ફરે રહ્યું છે. ધન્યવાદ, તમે ઘરે કહેવા આવ્યા, જીવ બળી ગયો ને.
જીવ બળી ગયો મારો. તઈ મેં કીધું બાપ મંદો આમને કે તો જોતો આમાં કાંઈક અવાજ આવે છે, તો હું તો બીઆઈ ગઈ. મેં કીધું બોલી શેનો અવાજ આવે છે કીધું.
હા, એટલે સવારે પડ્યું કે રાત્રે?
રાત્રે પડ્યું હશે પણ અમને ખબર નહીં કૂતરું પડ્યું છે.
બરાબર, ગઈકાલ રાત્રે પડ્યું.
આ તો ઓલા ઓલી બાજુ તો તપી તપીને પછી આને પાઈને દરવાજો ખખડાવવા માંડ્યું.
ઓહો, હા હા હા
એટલે આમને મને કે દરવાજો ખખડશે.
મેં કીધું કોઈક રાતનું અંદર ઘૂસી ગયો ને રાતે કીધું કાંઈક તોડી ફોડીને કીધું.
હા, એવું થાય, ઠંડીનો મોસમ છે ને. કંઈ વાંધો નહીં, આપણે ફાયર બ્રિગેડને બોલાવી. હા, આવે છે, હું આવું હમણાં. હાલો. અરે કૂતરું રાતે પાછળ પતરા ખવાઈ ગયા છે ને, વીસ વર્ષથી મકાન બંધ છે અને કૂતરું ઉતર્યું હશે નીચે, પડ્યું સીધું નીચે, અને અંદર દરવાજો ખુલ્લો છે, સીધું ઘરમાં કરી ગયું. ના, બીજો કૂતરો છે. તે હવે કાલ રાતનું અંદર પડ્યું છે ખાધા પીધા વગરનું. એટલે આપણે અત્યારે ફાયર સ્ટેશનની ટીમ બોલાવેલી છે, કારણ કે મકાન બંધ છે ને બંને બાજુ લોક મારેલા છે અને જે દરવાજો ઘરમાં તૂટેલો છે ને એમાંથી કૂતરું અંદર જતું રહ્યું છે. હવે કૂતરાને બહાર નીકળવું છે. હવે એટલી ઊંચાઈ ઊંચેથી તો કૂતરું બહાર નીકળી ના શકે, એના કારણે ગાડી બોલાવી છે. હવે ફાયર બ્રિગેડવાળા કરશે એનો ઉપાય, કાઢશે એ તો.
પેલી બાજુ. ખરેખર બોસ, ફાયર બ્રિગેડનું કામ બહુ જોરદાર છે હો સાહેબ. ગઈ ફેરે બિલાડી કાઢી હતી ને. મિત્રો, પૂરી ટીમ આવી ગઈ છે ફાયર બ્રિગેડની. આખી ટીમ આવી ગઈ છે ફાયર બ્રિગેડની.
આ બધું શું થાય? મને બધું કે આ કહું પડી કે તો આ શું ચાલે?
સામાન તો કિંમતી કંઈ દેખાતો નથી, બધું ખંડેર જ પડ્યું છે અંદર, જુઓ ને. એ બુરા, આવી જા, આવી જા.
ના ના.
ખરાબ જ થઈ ગયું.
આપણે ટ્રાય કરીએ, બરોબર? પાછળથી ઉતરાય એવું હોય તો, કારણ કે તારું તો ઓળખીતું છે ને. મિત્રો, રસ્સાથી બહુ ટ્રાય કરી પણ રસ્સાથી આવ્યું જ નહીં અંદર. હવે પાછળથી આપણે જોઈએ અંદર ઉતરાય એવું હોય તો. ટીમ પૂરેપૂરી એમની કોશિશ કરી રહી છે.
એ કાળી અમાય આ બાજુ આય. આમાં આલે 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 તો
એ નહીં તાકાત વાળું નહીં બિલકુલ. ના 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 કરતા એ એને એને બિલકુલ ના કરતા કે સીધો તમે નીચે ઉતાવળ ના કરો આપણે.
પતરા ઉપર તો જતા જ નહીં હો.
આ ઊંધા થઈને બારી પાસે પગ મૂકો તો આવશે.
વાગે તો વાગે, પછી જેવી પ્રભુની ઈચ્છા યાર.
જો ઉતરે તો ઉતરે, બાકી આપણે વ્યવસ્થા કરીએ ના હોય તો પછી.
આ બારીની અંદર પગ મૂકો ને નાખો. આ ભાઈ, આ સાઈડ છે જગ્યા.
લે આમાં એ
લો ચપ્પલ આપું.
કાળી આમાય.
ચલે બુરા.
આલે આવતો રે હાલ.
આઈ જા.
હાલ હાલ આવતો રે હાલ.
આઈ જા.
તમે પેલા ભાઈ ક્યાં ગયા? એમને આવો ને, પકડી લેવું.
હા, હા,
આ ભાઈને તમે
અહીંયા આવી જાઓ, અહીંયા અહીંયા ભાઈ, અહીંયા આવી જાઓ આટલે.
અલે આ બાજુ આય તો.
તમે લઈ લો ને મોટા ભાઈ. એમને ચડાવો, પેલા ભાઈને ચડાવો ને.
હાલ તો આય તો ઉપર. હા આયો.
એમ- એમ- એ ભાઈને ઉપર ચડાવો ને એટલે ભાઈ
હાલ ઉપર આય, હાલ તો કાળિયા.
લાવો, દોરી પહેરાઈ દઉં.
ના ના, સીધું એમનું ઊંચું થશે, તમારે ઊંચું થશે.
ઊંચામાં શું ભાઈ, બચકું બી ભરી લે.
હા
હા, નાખી દો વચ્ચે, વાંધો
અલે કાળિયા.
એમને
આઈ જા.
અલે કાળિયા.
બે પગની વચ્ચે આખું ગળા બે પગની વચ્ચે ભરાઈ દેજો.
જો તો. કાળિયા.
આઈ જાઓ.
નહીં નહીં તો કાંઈ લાલભાઈ એવું નથી. એ કાળિયા, બોલતો નહીં, ચૂપ થઈ હાલ.
કાળિયા.
હાલ આવ બંધ હાલ બાડિયા. હાલતો નહીં કાળિયા, બોલતો નહીં.
આઈ જા.
બે જા સાનો માનો.
બસ ખેંચો.
બોલતો નહીં હો, સાનો માનો.
ટાઈટ, એને ટાઈટ કરજો.
નજીક લેજો.
બોલતો નહીં કાળિયા.
આગળ આગળ આગળ, છાતી છાતી છાતી
ખેંચો.
અલે બોલતો નહીં કાળિયા.
છાતી છાતીના ભાગે. કઈ
એમને પેલા પકડી લે.
ઉભા રહે, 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 ઉભા રહે.
કાળિયા બોલતો નહીં. અલે આ બાજુ આય કાળિયા. અલે કાળિયા, કાળિયા,
હા, એમનું કામ જ આ આનું છે સેવાનું.
આ કમરે બાંધ્યું હો. ખેંચો, ખેંચો.
અલે કાળિયા.
એ લે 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 લે.
મારવા કશું નહીં થતું.
જોજો તમે આમ આવી જાઓ, આ બાજુ, આ બાજુ, આ બાજુ ઉતારો.
પકડો પકડો, તમે પકડો.
એ ભૂરા, હવે નીચે ના આવતો હો. લઈ લો, લઈ લો, લઈ લો. એ પ્રભુ, આવી ગયો ને હવે. એલા મને કોણ કાઢશે?
નીકળાશે.
અરે યાર, ના હું નીકળાય
અરે પેલું પતરું ના વાગે.
ભાઈ. પચપન સાલ કી ઉંમર હે, પણ અભી બચપન નહીં હું.
સહી વાત છે ને. આ તો મદદ જોઈએ યાર, બધા જોઈએ જ માણસ.
અહીંથી ખાલી.
એકલા બિચારા કશું ના થાય.
હા તો સાહેબ, ધન્યવાદ આપણી ફાયર બ્રિગેડની ટીમને. ચપ્પલ તૂટી ગયું, કઈ વાંધો નહીં, નીકાળી તો લીધું.
અલે આમાય આમાય.
ક્યાં ગયું?
હા રહ્યો આયા. આમાય.
ઉપર ચડી ગયું ને પાછું ઉપર જતું રહ્યું. હે, હવે ના પડતું હો પાછું.
હવે એ ઓલી બાજુ જશે,
શું કીધું?
ચાલીમાં જશે હવે.
તો સાહેબ, ધન્યવાદ આપનો. આપ હર વખત આ રીતે મનુષ્ય હોય કે અબોલ જીવ હોય, ખરેખર અડધી રાતે આપનો સપોર્ટ બહુ ફાયર સ્ટેશન બહુ મહત્ત્વનો છે.
તમારે બોલાવી જ દેવાનું, કંઈ બી હોય ને સારું, આવું ગમે તેવું લાગે ને, પક્ષી હોય કંઈ પણ હોય ને, બોલાવી જ દેવાનું.
હા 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 ના ના, ચોક્કસ.
સારો શું એનો જીવ બચી જાય બિચારા, બીજું કંઈ નહીં.
આના આવે જ છે એક કોલ ઉપર. બસ બસ, જીવ બચી જાય.
આમાં શું, બધા તમે એકલા મથો ને બધા ભેગા થઈને મથે ને, બહુ ફરક પડે, સીધી મદદ મળી જાય બધાની એમ.
હા હા હા, બહુ ફરક પડે, બહુ ફરક પડે. ના ના, મદદ. મિત્રો, ખરેખર આપણે ફાયર બ્રિગેડની ટીમને સો સો સેલ્યુટ છે. અડધી અડધી રાતે મેં તો આ ટીમને બોલાવેલી છે અબોલ જીવો માટે, અને તુરંત આવે છે અને એ કાર્ય સફળ બી થાય છે, જેવું કે આજે તમે જોયું. નહીં, હમણાં વચમાં તો એક બિલાડી કાઢી હતી, ખબર છે, ફ્લેટમાંથી.
હા, બિલાડી. અરે હમણાં સામે પંદર દાડા પહેલાં જ આપણે આ સામે જે નવા મકાનો બન્યા ને, ત્યાં ગટરમાં, ગટર ને એટલી પાણી ટાંકી ખરી ને, એમાં કૂતરું પડી ગયેલું.
હા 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 એ ભાઈ, હા હા, એ ફ્લેટમાં જ.
રાતે બે વાગે આવેલા અમે આ ફ્લેટમાં જ.
એ હા, એ મેં એને કીધું હતું, મેં કીધું ગાડી બોલાવી લે, હું બહાર હતો.
હા હા, અચ્છા અચ્છા,
અને પછી એણે મને વિડીયો બી મોકલ્યો હતો, એ રહ્યો એક નીકાળતો, આખી પાણીની હોજમાં પડી ગયું હતું કૂતરું.
બસ બસ બસ, ફોડ.
હા હા
બસ આ એ વખતે શું, એ જગા પર આવી ગયેલું તો ગાડીઓ બનાવેલો ને, જેવો ગાડીમાં આવી ગયો સીધો ખેંચી લીધું ઉપર.
હા હા.
અમારે હજી વાર લાગશે. તો મિત્રો, આ ફાયર સ્ટેશનની ગાડી છે અને એકદમ ડોગી સહી સલામત સુરક્ષિત રીતે બહાર આવી ગયું છે. ચપ્પલ તૂટી ગયું. સહી સલામત સુરક્ષિત રીતે બહાર આવી ગયું છે. ખરેખર ફાયર સ્ટેશનની ટીમને સો સો સેલ્યુટ કહેવાય, જે આ રીતે અબોલ જીવોને જીવ બચાવે છે. માણસ હોય કે અબોલ જીવો હોય, ગમે તે હોય, પણ એ અડધી રાતે બી એક કોલ ઉપર દોડી આવે છે. ખરેખર કામગીરી બહુ સરસ છે ફાયર બ્રિગેડની. તો ડોગીને બચાવી લીધું આજે. તો આપ બી આ રીતે અબોલ જીવોની મદદ કરજો. જય માતાજી, જય દ્વારિકાધીશ.